નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews ગુજરાતનું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ. હું છું આપની સાથે રૂચા પંડ્યા. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે હાલ અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાય બચ્ચનનું રિલેશન ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે નિમરત કૌર અને અભિષેક બચ્ચન વચ્ચે ક્યાંક અમુક એવા રિલેશન ચાલી રહ્યા છે. આ બધી જ વાત વચ્ચે ખાસ હજુ અભિષેક બચ્ચન અથવા તો નિમરત કૌર અથવા તો ઐશ્વર્યા રાય બચ્ચને કોઈ જ કહી શકાય હાલ સામે આવીને ટિપ્પણી નથી આપી. ક્યાંક ને ક્યાંક તેમના ફોટોઝ જોડે જોવા મળી રહ્યા છે, ક્યાંક તેમના ઇન્ટરવ્યુઝ જોડે જોવા મળતા હોય છે, પણ આ બધી વાત વચ્ચે હકીકત શું છે તે આપણને સૌ કોઈને ખબર નથી. પણ તેવું પહેલી વાર છે કે નિમરત કૌરનું ખાસ નામ બીજા કોઈ સાથે જોડવામાં આવી રહ્યું છે? તો તેનો જવાબ છે ના. નિમરત કૌરનું નામ પહેલા પણ ઘણા એવા ક્રિકેટર અને ઘણા એવા અભિનેતા સાથે પણ જોડવા મળ્યું હતું. આજે તેની સાથે ખાસ વાત કરીશું. નિમરત કૌરનું સૌથી પહેલા વાત કરીએ, 2018માં એક ક્રિકેટર જે ખૂબ જ ફેમસ છે, આપણે સૌ કોઈ તેમને જાણીએ છીએ, રવિ શાસ્ત્રી, તેની સાથે જોડવામાં આવ્યું હતું. ઘણી ચર્ચાઓ ચાલી હતી, ઘણી કહેવામાં આવતું હતું કે તે બંને ડેટિંગ કરી રહ્યા છે અને કહેવામાં એવું પણ આવે છે કે તે બંને 2 વર્ષ સુધી એકબીજાને ડેટિંગ કરતા હતા અને પછી તેમનું રિલેશન ના ચાલ્યું. અને આ બધી જ બાબતને લઈને રવિ શાસ્ત્રી ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા અને તેમણે એક નિવેદન આપ્યું હતું કે મારે આમાં કાંઈ જ નથી કહેવું. અને કહી શકાય કે નિમરત કૌરે પણ ખાસ એક્સ પર પોતાની પોસ્ટ કરીને આ બધી જ વાત ક્લિયર કરી હતી. રવિ શાસ્ત્રી સિવાય પણ કહી શકાય કે બાહુબલીના જે એક્ટર છે રાણા દગુબાટી, તેમની સાથે પણ તેમનું નામ જોડાયેલું હતું. ઘણા લોકો કહેતા હતા કે તે બંને સિક્રેટલી એકબીજાને ડેટિંગ કરી રહ્યા છે, પણ તે બાબતે બંનેમાંથી હજુ સુધી કોઈનું નિવેદન સામે નથી આવ્યું. અને હવે ફરી એકવાર નિમરત કૌરનું નામ અભિષેક બચ્ચન સાથે જોડવામાં આવી રહ્યું છે, જે પોતે પરિણીત છે. તેમની એક દીકરી આરાધ્યા બચ્ચન છે. તેમના પિતા અમિતાભ બચ્ચન અને આવી ખૂબ જ સુપરસ્ટાર ફેમિલીનું જેમના દીકરા છે અભિષેક બચ્ચન, તેમનું નામ નિમરત કૌર સાથે જોડવામાં આવી રહ્યું છે. આપનું શું લાગે છે કે આ બાબતમાં શું સચ્ચાઈ હોઈ શકે? અમને ચોક્કસ જણાવશો. વધારે update માટે પણ અમારી સાથે જોડાયેલા રહેશો. ખૂબ ખૂબ આભાર.